મે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમે અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજ કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારી માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ

અને અમારા મોતની વખતે આમીન કૃપાઓના જરા મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં હમ પાપુની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણામ મારી કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાઉદરનું ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમો પાપ્ય નિવાસ તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન જોઆકિમ અને આનાની સુપુત્રી તમારા દેવી પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાવદનું ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમુ પાપીઓની વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમે પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સંત આલોયસનું સ્વાર્પણ હે નિષ્કલંગમાં મરિયમ તમારી વફાદારીનો જૂટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમે સમર્પણ છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમે નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુ મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આમીન